જમવામાં જેટલો આનંદ આવે છે તેનાથી વધારે તો બનાવવામાં આનંદ આવે છે. તો ચાલો બનાવવાની શરૂઆત કરી દઈએ. તેની માટે મેં અહીંયા એક મિક્સર જાર લીધું છે. તેમાં લાલ મરચું, આદુનો ટુકડો, લસણની કળીઓ લઈ અને સરસ એવી પેસ્ટ બનાવી લેવાની છે. આ પેસ્ટને આપણે એક વાસણમાં કાઢી લેવાની છે. તો મેં સરસ રીતે એક વાસણમાં કાઢી લીધી છે આ પેસ્ટને. અને તે જ મિક્સર જારમાં આપણે થોડા સિંગના દાણા અને લસણની કળીઓ ઉમેરવાની છે. તેની સાથે એક ચમચી ધાણા જીરું પાવડર, મીઠું, મરચું, એક ચમચી ખાંડ, અડધા લીંબુનો રસ અને તેની સાથે આપણે બે ચમચી જેટલું પાણી ઉમેરી દેવાનું છે અને સરસ એવી ગ્રેવી બનાવી લેવાની છે. જો સરસ એવી ગ્રેવી બની ગઈ છે આપણી આ. તેને પણ મેં એક વાટકામાં કાઢી લીધી છે અને તેની સાથે મેં અહીંયા બાફેલા બટેકા લીધા છે. તેને સરસ એવો સૂંદો કરી લેવાનો છે. બટેકાનો સૂંદો કરી લીધો પછી ગેસ ઓન કરી એક વઘારિયું રાખી દઈશું અને તેમાં એક પાવડું તેલ ગરમ થવા રાખશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં અડધી ચમચી વઘાણી અને આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરી દઈશું.
આદુ મરચાં લસણની પેસ્ટ સતળાઈ જાય ત્યાર પછી તેમાં એક ચમચી મીઠું, અડધી ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર અને ચપટી હળદર ઉમેરી સરસ રીતે મિક્સ કરી લઈશું. અને તેલ છૂટું પડે ત્યાં સુધી આ બધા જ મસાલા આપણે ચડવા દઈશું. તો સરસ રીતે આપણે આ મસાલા ચડી ગયા છે. તો આ મસાલાને આપણે બટેકાનો જે સૂંદો કર્યો છે તેમાં ઉમેરી દઈશું અને તેની સાથે આપણે અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું. તીખાશ અને ખટાશ તમારા સ્વાદ પ્રમાણે તમે લઈ શકો છો. અને ખટાશને બેલેન્સ કરવા માટે આપણે એક ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું અને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. મિક્સ કરી અને સરસ એવા આપણે લીલા ધાણા ઉપર છંટકાવ કરી દઈશું. તો આપણો સરસ મજાનો મસાલો આપણો આ રેડી છે. અને હવે આપણો મસાલો બની ગયો છે તો આપણે બ્રેડ લઈ લઈશું અને ચીપિયાની મદદથી બ્રેડ ઉપર આપણે આ બટેકાનો મસાલો લગાવી દઈશું. એટલી ટેસ્ટી એવી આ બ્રેડ પકોડા બનીને રેડી થાય છે ને. તો આપણે બટેકાનો મસાલો લગાવી દઈએ, ત્યાર પછી તેની ઉપર બીજી બ્રેડ લગાવી અને તેવી જ રીતના આપણે બધી જ બ્રેડ ભરી લેવાની છે. અને વીડિયો પૂરો થાય તે પહેલાં એક રિક્વેસ્ટ છે કે જો તમને વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તેની સાથે મેં અહીંયા બે બટેકા લીધા છે અને બટેકાની સરસ એવી ચિપ્સ પાડી દેવાની છે. આ ચિપ્સને આપણે સરસ એવી ધોઈ અને એક ડીશમાં કાઢી લઈશું.
અને કપડાની મદદથી આપણે સરસ એવી કોરી પાડી દેવાની છે. તો બધી જ ચિપ્સ મેં અહીંયા કોરી પાડી દીધી છે. તો આપણે જે ચટણી બનાવી હતી ને સિંગ સિંગના દાણા અને લસણની કળીઓ નાખીને, તે ચટણી આપણે એક ચિપ્સ લઈ લઈશું અને તે ચટણી તેની ઉપર લગાવી દઈશું અને તેની ઉપર બટેકાની બીજી ચિપ્સ રાખી દઈશું. આવી જ રીતના મેં બધા જ બટેકા ભરી લીધા છે. અને ત્યાર પછી આપણે એક તપેલી લેવાની છે અને તેમાં જરૂર પ્રમાણે ચણાનો લોટ ઉમેરી દઈશું અને તેમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને સરસ એવું બેટર બનાવી લઈશું. તો બેટર આપણું રેડી છે. તો તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી વઘાણી ઉમેરી સરસ રીતે મિક્સ કરી લઈશું. બેટર બની ગયા પછી થોડા મેં અહીંયા લાલ મરચાં લઈ લીધા છે. તેમાં થોડા લીંબુનો રસ અને થોડું મીઠું ઉમેરી હાથની મદદથી સરસ રીતે મિક્સ કરી લઈશું. તો સરસ રીતે આપણે બ્રેડ, બટેકાની ચિપ્સના ભજીયા, મરચાંના ભજીયા, ઓહો હો, તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તેલ ગરમ થવા રાખી દઈશું. તો મેં અહીંયા ગેસ ઓન કરી અને એક કઢાઈમાં તેલ રાખી દીધું છે અને આ તેલને આપણે ગરમ થવા દઈશું. તો સૌથી પહેલાં તો આપણે તેલ ચેક કરી લઈશું. જો તેલ ગરમ થઈ ગયું છે તો તેમાં હવે એક બ્રેડનો કટકો લઈ અને ચણાના લોટના બેટરમાં બોળી અને સરસ રીતે તળી લઈશું. આવી જ રીતના બંને બ્રેડ મેં રાખી દીધી છે અને સરસ રીતે અલટ પલટ કરી અને તળી લીધી છે. તો બ્રેડ આપણી તળાઈ ગઈ છે. બ્રેડ પકોડા તળાઈ ગયા છે એટલે આપણે તેને બહાર કાઢી લઈશું. મેં સરસ રીતે બ્રેડ પકોડા તળીને ડીશમાં લઈ લીધા છે અને તેની સાથે હવે આપણે બટેકાના Puri bhajiya પાડી દેવાના છે. તો એક પછી એક બટેકું બોળી અને તેલમાં આપણે રાખી દેવાનું છે. તો સરસ રીતે આપણે બટેકાના ભજીયા પણ તળાઈ રહ્યા છે. તો ઝારાની મદદથી સરસ રીતે અલટ પલટ કરી અને આ ભજીયાને આપણે તળી લેવાના છે. તો બધા જ બટેકાના ભજીયા તળાઈ ગયા છે તો તેને આપણે ડીશમાં કાઢી લઈશું અને તેની સાથે આપણે મરચાંના ભજીયા પણ પાડી લેવાના છે.
તો હવે આપણે મરચાંના ભજીયા પાડી દઈએ. તો એક જ બેટરમાંથી આપણે ઘણા બધા ભજીયા બની જાય છે અને સોડા નાખવાની પણ જરૂર પડતી નથી. જો તમે સોડા નહીં નાખો ને બેટરમાં તો તેલ નહીં ચડે, સરસ કકડા ભજીયા બનશે. તો મેં અહીંયા મરચાંના ભજીયા પણ તળાવા રાખી દીધા છે અને સરસ રીતે તળાઈ જાય પછી આપણે તેને પણ ડીશમાં કાઢી લઈશું. તો આપણે સરસ રીતે ભજીયા તળાઈ ગયા છે. તો હવે આપણે તેને સર્વ કરીશું, કારણ કે ભજીયા અને પકોડા ગરમ ગરમ જ સારું લાગે છે. અને ચટણી આપણે પહેલેથી જ બનાવી લે બનાવીને લઈ લીધી છે. તો મેં અહીંયા એક ડીશ લીધી છે, તેમાં આપણે પકોડા રાખી દઈશું. તેની સાથે આપણે આ મરચાંના ભજીયા અને બટેકાના Puri bhajiya અને ચટણી હોય તો શું ખામી રહે. ઓહો, સુપર એવા ભજીયા આપણા તૈયાર છે. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.